Hare Krishna મિત્રો, હું તમારો krishnabhaktparth એક નવા વિડીયો અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે મૃત્યુનું રહસ્ય શું છે, જ્યારે આત્મા એ શરીરને છોડે છે ત્યારે ત્યારબાદ ક્યાં જાય છે અને પછી શું થાય છે, અને બીજું એ કે સ્વર્ગ નરકનું રહસ્ય શું છે. તો સંપૂર્ણ મિત્રો આજે માહિતી વિશે ચર્ચા કરશું આ વિડીયોની અંદર. તો મિત્રો, ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં radhe radhe જરૂરથી લખજો. સૌપ્રથમ મિત્રો જોઈએ કે મૃત્યુ મૃત્યુ શું છે, બરોબર? મૃત્યુ છે, આપણે ઘણા લોકોને મૃત્યુ ભયાનક લાગે. મિત્રો, મૃત્યુ એ ભયાનક વસ્તુ નથી, પરંતુ મંગલમય વસ્તુ છે. કારણ કે જે આ સંસારિક જીવનના જે દુઃખો છે, બરોબર, જે દુઃખો છે, જે આ બધા આપણે ટેન્શન છે, બરોબર, ડિપ્રેશન છે, તો એ બધામાંથી એક મુક્તિ તમને આ મૃત્યુથી મળી જાય છે. દરેક વસ્તુની જેમ આપણે ગાઢ નિંદ્રામાં વયા જઈએ છીએ, બરોબર, તો ત્યારે કોઈ પણ જાતના આપણને દુઃખ કે આપણે કોઈ પણ જાતની ચિંતા કે કોઈ પણ જાતનું ડિપ્રેશન કે કોઈ પણ બાબત જે છે, બરોબર, જે આપણે વિચાર શક્તિ હોય છે, વિચાર શક્તિ કાંઈક બીજે જ વહી જાય છે. કોઈ જાતનું ટેન્શન કે કોઈ જાતનું ડિપ્રેશન કે કોઈ જાતનું રહેતું હોતું નથી. તો એવી જ રીતે મૃત્યુ એક એવી ગાઢ નિંદ્રા છે કે ત્યારબાદ જે તમે કર્મ કરો છો એ અનુસાર તમને એક નવો જન્મ મળે છે, નવી એક યોની તમને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, મૃત્યુ એ આ જ છે. તો મૃત્યુ એક મંગલમય ઘટના છે અને આવકારો દેવાનો છે. એને તમે એનાથી ડરશો તો મૃત્યુ તમને ડરાવશે, પરંતુ જો તમને એને મંગલમય રીતે એને આવકારો દેશો, એની પૂર્વ તૈયારી કરશો, જે મૃત્યુ આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુની આપણે તૈયારી અગાઉ કરવી જોઈએ, કારણ કે એ જીવનનું જે સંપૂર્ણ સત્ય કહેવામાં આવ્યું છે એ સંપૂર્ણ સત્ય છે એ મૃત્યુ છે. કારણ કે જે મૃત્યુ છે એ આપણા જે સંસારનું સત્ય કેમ કહેવામાં આવ્યું છે મૃત્યુને? કારણ કે એ દરેક વ્યક્તિ, જો એ અમીર છે કે ગરીબ છે, બરોબર, તે મોટો છે કે નાનો છે, કોઈ પણ વ્યક્તિ છે સંસારની અંદર, કોઈ પણ જે સજીવ વ્યક્તિ જે જીવન છે, બરોબર, જે સજીવનું જીવન છે, એમાં પ્રાણી આવી ગયા, પશુઓ આવી ગયા, પંખી આવી ગયા, મનુષ્ય આવી ગયા, જે નાના નાના સજીવો છે, કીડીથી માંડીને મોટા હાથી સુધીના જે પશુ પંખીઓ છે, જે માન માનવીઓ છે, એ બધા આવી ગયા, બરોબર. શક્તિશાળી માણસો આવી ગયા, દુર્બળ માણસ આવી ગયા, અમીર માણસ, ગરીબ માણસ, એ બધા આવી ગયા. એ બધાનું જે સત્ય છે, જીવનનું છેલ્લું સત્ય, એ મૃત્યુ છે. બાકી જે આ આપણે સંસારમાં જઈને જે આ ભોગ વિલાસ કરીએ છીએ, બરોબર, જે આપણે આ કોઈ પણ વસ્તુ લઈ લો ઉદાહરણ તરીકે કે આપણે બંગલા છે, બરોબર, ગાડી છે, પૈસા છે, એ ક્ષણભરની વસ્તુ છે, એ ક્યારે વહી જવાની છે, બરોબર, એ કોઈને ખ્યાલ રહેતો નથી. તો મૃત્યુ એ જીવનનું સત્ય છે.
એ સંપૂર્ણ સત્ય ભગવાને દર્શાવ્યું છે. અને એનાથી આપણે જે તૈયારી કરવાની છે એ તૈયારીની અંદર આપણે મૃત્યુની અંદર શું કરવાની છે, બરોબર, એ થોડીક ઘણી બાબતની આપણે ચર્ચા કરીએ. તો મૃત્યુની તૈયારી એ છે કે ભગવાનનું નામ સ્મરણ, ભગવાનની ભક્તિ. જો ભગવાનની ભક્તિ તમે પહેલાથી કરી હશે, એવું નથી કે ગટપણમાં જ તે ભક્તિ કરવી જોઈએ, પરંતુ જો પહેલેથી કરી હશે તો એ તમને બહુ બેનિફિટ થશે. આપણે કોઈ પણ વસ્તુ લઈએ, બરોબર, પહેલેથી કોઈ પણ એવી એક્ઝામ હોય, બરોબર, કોઈ પણ એવી બાબત હોય, એની પહેલેથી તમે પૂર્વથી તૈયારી કરો, બરોબર, તો પૂર્વથી તૈયારી કરતા જાઓ તો ધીમે ધીમે એ વસ્તુમાં તમે માહિર બનતા જાઓ, બરોબર, એ વસ્તુમાં તમે આગળ વધતા જાઓ. તરીકે કોઈ પણ વ્યક્તિ એવી સ્પોર્ટની તૈયારી કરતો હોય અથવા તો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતો હોય, બરોબર, તો એ જે વ્યક્તિ પહેલેથી કરતો આવે છે, બરોબર, તો એને ધીમે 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 એમાં એ સંપૂર્ણ જે સફળતા પ્રાપ્ત કરવાના જે માર્ગો છે એ એના ઓટોમેટિક ખુલવા માંડે છે, એ ઓટોમેટિક એ વસ્તુને જાણી જાય છે. તો એવી જ રીતે મિત્રો એને જાણી જાય છે તો એને ભય નથી લાગતો. જેમ કોમ્પિટિટિવ એક્ઝામની આપણે ઉદાહરણ તરીકે કોઈ પણ ભરતી લઈએ, બરોબર, તો આપણે ભરતીની આપણે પૂર્વ તૈયારી કરતા હોય છે. જ્યારે ભરતી આવે, બરોબર, એના આગલા દિવસે આપણે તૈયારી કરવા કે એના મહિના દી અગાઉ આપણે તૈયારી કરવા બેઠતા નથી, પરંતુ એની પૂર્વ છ મહિના, વરસ દિવસ, બે બે વર્ષ, બરોબર, ચાર ચાર વર્ષ માણસ તૈયારી કરે છે, ત્યારે એના માર્ગ જે છે, બરોબર, જેના દ્વાર છે, જે સફળતાના દ્વાર, એ ઓપન થાય છે. બાકી તમે મહિના દીપ અગાઉ તમે તૈયારી કરો અથવા તો એના બે મહિના અગાઉ તૈયારી કરો તોય પણ તમને જે એની સફળતાની ચાવી એ તમને મળતી નથી. પરંતુ પૂર્વ તૈયારી હોય છે કોઈ પણ વસ્તુની અંદર, જો ભરતીનો ફિલ્ડ હોય, સ્પોર્ટ ફિલ્ડ હોય, બરોબર, એવી રીતે ઘણા બધા એવા ફિલ્ડ છે, તો એની અંદર તમે પૂર્વ તૈયારી કરો તો પૂર્વ તૈયારીની અંદર તમને સફળતા જરૂર આગળ જતા મળે. તો એવી જ રીતે આ મૃત્યુનું છે મિત્રો, કે મૃત્યુની અંદર તમે પૂર્વ તૈયારી કરી છે, ભગવાનની ભક્તિ કરી છે, એનું નામ સ્મરણ કર્યું હશે, તો એ આગળ જતા તમને મૃત્યુ સમયે, અંત સમયે તમને યાદ આવશે, બરોબર, અને મૃત્યુ પણ શરમાઈ જશે. તમે એવી તૈયારી કરવી જોઈએ મૃત્યુની રીતે કે સાથે તમે જે અત્યારે સંસારિક જીવનમાં જે પણ કંઈ કરો છો, બરોબર, એની સાથે સાથે મૃત્યુની અગાઉ તૈયારી કરવી જોઈએ. કારણ કે મૃત્યુ એવી વસ્તુ છે એ કોઈને ખ્યાલ હોતો નથી કે મારું મૃત્યુ ક્યારે થશે. ક્યારેક એવું રોગથી પીડાતા હોય તો એ પીડાતા પીડાતા એના પાંચ વર્ષ વયા જાય, દસ વર્ષ વયા જાય, એને એમ હોય કે હું કાલે જ મરી જઈશ, મને એવો ભયાનકથી ભયાનક રોગ થયો, તો એમાં દસ વર્ષ પણ નીકળી જાય, એવું ફિક્સ કોઈ વસ્તુ છે નહીં, બરોબર. તો મૃત્યુનું કોઈ પણ જાતનું નક્કી હોતું નથી, બરોબર, મૃત્યુ ક્યારે આવવાનું છે, કેવી રીતે આવવાનું છે, બરોબર. કોઈ પણ વ્યક્તિને ઘરે પણ મૃત્યુ આવી જાય, કોઈ પણ વ્યક્તિને એક્સિડન્ટ થતાં મૃત્યુ થાય છે, તો મૃત્યુનું પણ ખ્યાલ હોતું નથી. સંપૂર્ણ તમારા કર્મ, જે તમે કર્મ કરો છો એને આધીન હોય છે. જે આ એક્સિડન્ટ થાય છે તો એના પૂર્વ જન્મના કોઈ પણ એવા કર્મ હોય છે અથવા તો આ જન્મના કોઈ પણ એવા કર્મ હોય છે જેના કારણે એક્સિડન્ટ કે કમોત જે આપણે કહીએ છીએ, બરોબર, કમોતની અંદર મૃત્યુ પામતો હોય છે તે વ્યક્તિ.
વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે શરીર જે આત્મા છોડે છે ત્યારબાદ એનું શું થાય છે, એ ક્યાં જાય છે? મિત્રો, જો સંપૂર્ણ મેં તમને કીધું એમ કે સંપૂર્ણ કર્મોને આધીન છે. જ્યારે મનુષ્યનું શરીર તે મૃત્યુ થાય છે ત્યારે આત્મા જે બહાર નીકળે છે, છૂટે છે. પહેલાં તો આપણે આત્માના જે નીકળે છે એના નવ દ્વાર છે, બરોબર છે. શરીરની અંદર નવ દ્વાર કહેવામાં આવ્યા છે. એ નવ દ્વાર દ્વારા આત્મા નીકળે છે અને આત્મા જે નીકળે છે એ તમારા કર્મના અનુસાર નીકળે છે. સૌથી જે કહેવાય ને કે બેસ્ટ જે આત્મા નીકળવાનું જે માર્ગ છે, બરોબર, એ આપણું કપાળ છે. કપાળમાંથી જે વ્યક્તિની આત્મા જાય છે, બરોબર, એનો પ્રાણ નીકળે છે, તો એ સૌથી બેસ્ટ માનવામાં આવ્યું છે. અને એ અમુક એવા સંજોગોમાં જ તે જે થાય છે, જે મહાન એવા સાધ્વિક હોય, યોગી હોય, બરોબર, જે સંપૂર્ણપણે ભગવાનમાં જ લીન હોય, બરોબર, ભગવાનનું જ તે ચિંતન એના મનમાં થતું હોય, તો એના કપાળમાંથી આત્મા નીકળે છે. પછી નાક છે, બરોબર, કાન છે, એવી રીતે નવ દ્વારો આપણા શરીરમાં અલગ અલગ જગ્યાએ નવ દ્વાર રહેલા હોય છે. એ નવ દ્વાર મારફતે આપણા પ્રાણ નીકળતા હોય છે. તો કર્મને આધીન હોય છે દરેક વ્યક્તિનું મૃત્યુ અને મૃત્યુ પછી ક્યાં જવું, શું થવું, બરોબર, એ બધું કર્મને આધીન હોય છે. જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે આત્માને શરીર છોડે એમાં, બરોબર, અંત સમયમાં જે પણ કાંઈ વ્યક્તિને સ્મરણ થયું હોય, જે પણ કાંઈ વ્યક્તિને યાદ હોય મગજમાં, કારણ કે મૃત્યુ સમયે શું થાય છે મિત્રો, કે જેવી રીતે આપણે ગાઢ નિંદ્રા હોય છે, ગાઢ નિંદ્રાની અંદર જે સ્વપ્ન આવતા હોય છે, એવી રીતે પૂરતા આપણે ગાઢ જે કહેવાય ને ગાઢ નિંદ્રાની અંદર વયા જાય છે અને ખોવાઈ જાય છે, બરોબર, ગાઢ નિંદ્રાની અંદર. એવી રીતનું આખું મૃત્યુની આખી પહેલાની જે છે એ પોઝિશન હોય છે, જે પરિસ્થિતિ મૃત્યુ આવવાની પહેલાની પોઝિશન હોય છે, કે એવી રીતના આપણે ગાઢ નિંદ્રામાં વયા જતા હોય છે. અને જો કર્મ સારા હોય તો એવી પ્રમાણે યોની મળે છે. અને બહુ સારાથી સારા કર્મ હોય અથવા તો ભગવાનની એવી પૂર્ણ તમારે ભક્તિ હોય પહેલેથી, તો મિત્રો તમે મોક્ષ પ્રાપ્ત કરો છો. કે ના તો તમને જન્મ મૃત્યુ લોકમાં મળે છે, તમારે સાવ જે છે આ બરોબર જન્મ મૃત્યુના ચક્કરમાંથી ન તમે સાવ મુક્ત થઈ જશો. અને બીજું એ કે તમે કદાચ તમારા મૃત્યુ સમયે ઉદાહરણ તરીકે તમને કોઈ પણ વસ્તુ એવી યાદ આવી, બરોબર, કે કોઈ પણ વસ્તુમાં આસક્તિ તમારી રહી ગઈ, ઘરના કોઈ પણ બાળકો છે, માતા માતા પિતા, બરોબર, પુત્ર છે, બરોબર, આપણી પત્ની હોય છે, ઘણી વસ્તુમાં એવી બધી વસ્તુ હોય છે, બરોબર, એમાં આસક્તિ રહેવાના કારણે એ પ્રમાણેનો તમારા જન્મ મળે છે આગળના જન્મમાં. તો મિત્રો આવી જ રીતના આખું સંકળાયેલું છે બાબ, જન્મથી લઈને મૃત્યુ સુધીનું દરેક બાબત છે એ સંકળાયેલી હોય છે. જન્મ, જીવન ને મૃત્યુ. જન્મ, જીવન ને મૃત્યુની અંદર એ આપણે વચ્ચેનો ગાળો છે જે જીવન, એ જીવન તમે કેવી રીતે નક્કી કરો છો એ બાબતનું તમારે મૃત્યુ નક્કી થતું હોય છે. જીવનમાં તમે શું કરો છો, બરોબર, શું તમારા એવા કર્મ છે એના કારણે જે મૃત્યુ છે, બરોબર, એ મૃત્યુનું આખું એક સ્વરૂપ રચાતું હોય છે કે તમારા જીવનની અંદર તમે શું કર્યું છે.
તો મિત્રો, એક વસ્તુ સમજો કે જન્મ છે, બરોબર, જન્મ અને મૃત્યુ એ દરેક વસ્તુ બે બે વસ્તુ છે ને બહુ પીડાદાયક હોય છે, બરોબર. એ બે વસ્તુ કોઈને ગમતી નથી. હવે તમે એમ કહેશો મૃત્યુનો તો સમજ્યા, બરોબર, પણ જન્મ તો તો જન્મની અંદર જ્યારે આપણે માતાના ગર્ભમાં હોય છે, બરોબર, ત્યારે અસંખ્ય આપણે પીડાઓ વેઠવી પડતી હોય છે, તો આપણને જન્મ પણ ગમતો નથી. અને ત્યારે આપણને ખ્યાલ હોય કે આપણને જન્મ ગમતો નથી, પીડા સહન કરી હોય, પરંતુ આપણે જ્યારે ગર્ભમાંથી બહાર આવી ત્યારે ખ્યાલ એ બધી વસ્તુનો રહેતો નથી, કારણ કે ભગવાન છે, બરોબર, પરમેશ્વર છે, એ બધી વસ્તુનું ભૂલાવી દે છે. આપણે પુણે ઓલા જન્મમાં શું હતા એ પણ યાદ નથી રહેતું, કારણ કે એ બધી વસ્તુ આપણે ભગવાન ભૂલાવી દે છે. કેમ કે જો આપણે બધું એ વસ્તુ યાદ હોય તો આપણે સરખી રીતે આ દુનિયાની અંદર જીવી જ ન શકી, બરોબર. એની બધું મગજમાં આવ્યા કરે, એ બી એની બધું મગજમાં આપણે ફેરા કરે, એટલા માટે ભગવાને છે ને બધું એ ભૂલવાડી દીધું છે આપણે, ઓટોમેટિક આપણે એ ભૂલી જ જાય છે બધું. અને મૃત્યુ મૃત્યુનો ડર તો રાખવો જ ન જોઈએ, કારણ કે મૃત્યુ એ મંગલમય ઘટના છે, બરોબર. એના શાસ્ત્રોમાં પણ મંગલમય ઘટના કીધી છે. અને જે વ્યક્તિ કોઈ પણ ખરાબ કર્મ કરી રહ્યા છે, આખી જિંદગી ખરાબ કર્મ કરી રહ્યા છે, કોકનું લઈ લીધું હશે, કોકનું છીનવી લીધું હશે, આખી જિંદગી ખોટું બોલ્યો હશે અને અસત્યના માર્ગે ચાલ્યો છે, એને મૃત્યુનો ભય હશે. કારણ કે એ અને બહુ વધારે પડતું ધન હશે, બરોબર, એને એક મૃત્યુનો ભય હોય, કારણ કે એ ધનને એ છોડવા નથી માંગતો. જો ધનને છોડવાની એનામાં ક્ષમતા હોય તો એ મૃત્યુથીને પણ ડરતો નથી. અને એ જિંદગીમાં જે જીવે છે, બરોબર, કોઈ પણ વસ્તુ જે આ સાધુ મહાત્મા હોય છે, બરોબર બરોબર, એની પાસે ત્યાગ હોય છે, એ એને વસ્તુ એની પાસે રાખતો નથી, બરોબર. એને એમ લાગે કે આ વસ્તુનો ત્યાગ કરવો પડે એમ છે, તો એ ત્યાગ કરી દે છે. એટલે એ મહાન સંત પરમેશ્વરને પ્રાપ્ત થાય છે. એવા મહાન કોક જ હોય છે હાલના ટાઈમમાં. પરંતુ ભગવાનની ભક્તિમાં નિરંતર તમે રહીચા પૈચા રહ્યો તો તમને સારી એવી તમને મોક્ષ ગતિ પણ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, જ્યારે આપણે એવું નથી કે બધું છોડીને તમારે ભજન જ કરવા, બરોબર, પરંતુ તમે જે અત્યારે કાર્ય કરો છો, બરોબર, જે વ્યક્તિને નોકરીએ જાય છે, બરોબર, જે વ્યક્તિ કોઈ ઘરનું કામ કરતા હોય છે, જેમ કે પુરુષ નોકરીએ જાય તો સ્ત્રી ઘરનું કામ કરે છે, બરોબર, અમુક એવી બધી બાબત હોય છે, સ્ટુડન્ટ હોય છે, બરોબર, એ નિશાળે જાય છે. તો મિત્રો, એવું નથી કે તમારે બધું છોડી છાડીને ભગવાનની ભક્તિમાં લાગી જાવ, પરંતુ જે સંસારિક કાર્ય સાથે સાથે ભગવાનની ભક્તિ કરવા અને મનથી મોઢામાં જે તમારું મુખ છે, બરોબર, એમાં ભગવાનનું નામ સ્મરણ કન્ટિન્યુઅસલી રાખો તો પણ તમને, કારણ કે કળિયુગની અંદર જ્યારે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, બરોબર, એમાં જપ ને તપ બે બંને જોતું હતું, પરંતુ કળિયુગ એક સારો એવો મોકો છે મનુષ્ય માટે કે એમાં જપથી જ તે ખાલી તમે ભગવાનની અને મોક્ષની પ્રાપ્તિ કરી શકો. તો આપણે ભગવાને એવો સારો એવો મોકો દીધો છે, તો આપણે ઉપયોગ કરવો કરી લેવો જોઈએ. તો મિત્રો, હવે બીજું એ જોવાનું છે આપણે સ્વર્ગ ને નરક. તો આપણે સ્વર્ગનું જોઈએ પ્રથમ. તો સ્વર્ગ સ્વર્ગમાં કોણ વ્યક્તિનો સમાવેશ થાય? તો સ્વર્ગમાં જે સારા એવા આખી જિંદગી પુણ્ય કર્યા હોય, દાન પુણ્ય કર્યા હોય, બરોબર, સત્યના માર્ગે ચાલ્યા હોય, તો એ બધાને સ્વર્ગ મળે છે. અને નર્કનું આપણે જોતા હોય છીએ કે નર્ક નર્કની અંદર જે ખરાબ કર્મ કર્યા હોય, જે પાપી વ્યક્તિ હોય એને નરક મળે છે. પરંતુ સાચું રહસ્ય શું રહેલું છે આ સ્વર્ગ અને નરકની અંદરનું? શું સાચું આપણે ઉપર જાય, બરોબર, આપણે મૃત્યુ પામી તો સાચું એવું સ્વર્ગમાં જઈએ છીએ, બરોબર, સાચું એવું નરક છે જે આપણે કાલ્પનિક છે, બરોબર, કાલ્પનિક આપણે ખ્યાલ આપણા હોય છે કે સ્વર્ગ આવું ને નરક આવું, બરોબર, તો એ સાચું એવું બધી વસ્તુ છે કે નહીં ઉપર, પરંતુ સાચી એવી વસ્તુ છે કે નહીં, તો એ મિત્રો આપણે જોશું. તો મિત્રો સ્વર્ગની અંદર આપણે જોઈએ તો સ્વર્ગ એટલે કે સારું એવું જે આપણે આવતો જન્મ આપણે સારા એવા યોનિમાં મળે, સારી એવી યોનિમાં જન્મ મળે, અને નરક એટલે ખરાબ એવી યોનિમાં જન્મ લેવો, એ સ્વર્ગ અને નરકનું સાચું એક એક સાચી એવી બાબત છે. કારણ કે તમે જો આ જન્મમાં સારા એવા કર્મ કર્યા હશે, બરોબર, કોકનું સારું ઈચ્છું હશે, સારું હિત કોકનું તમે ઈચ્છું હશે, કોકને મદદરૂપ થયા હશો, બરોબર, તો તમને આવતા જન્મની અંદર સારા એવા યોનિમાં જન્મ એટલે કે મનુષ્ય યોનિની અંદર પણ સારા એવા સારા એવા એટલે કે જે મનુષ્ય સારા એવા ઘરમાં તમને જન્મ મળે, બરોબર, સારા એવા મહાત્માના ઘરે પણ તમને જન્મ મળે, સારા એવા ધનવાન ઘરના ઘરે પણ તમને જન્મ મળે, બરોબર. તો એ તમારા કર્મ ઉપર આધાર છે, બરોબર. તો કર્મ ઉપર તમને સ્વર્ગ ને નરક મળે. અને બીજું એ કે નરકની અંદર આપણે જોઈએ, બરોબર, કે નરકની અંદર તમે જો ખરાબ કર્મ કર્યા છે, જે મનુષ્ય યોની કરતા નીચ યોની બધી કહેવાય છે, બરોબર, કે મનુષ્ય યોની કરતા જે બધી નીચ યોની છે એમાં તમને જન્મ મળશે. તો એવી રીતે સ્વર્ગ ને નરક બે રહેલા છે. સ્વર્ગ ને નરકમાં જે સારા કર્મ છે એ સ્વર્ગમાં અને ખરાબ કર્મ છે એ નરકમાં, એ રીતે જાય છે. અને બરોબર કે નરકની અંદર બહુ પીડા હોય છે અને સ્વર્ગની અંદર તમારે મૂળ સારું હોય છે, બરોબર, સારી એવી કાલ્પનિકતા આપણે દૃષ્ટિકોણથી સ્વર્ગને જોતા હોય છે. પરંતુ સ્વર્ગની અંદર જ્યારે આપણે મૃત્યુ થાય ને ત્યારે આપણે, મેં તમને કીધું એમ કે આપણે ગાઢ નિંદ્રામાં વયા જાય, તો ગાઢ નિંદ્રાની બાદ તમારે જે શાંતિપૂર્વક જે ગાઢ નિંદ્રા જાય છે ને, બરોબર, જે આ આપણે ગાઢ નિંદ્રામાં સૂતા હોય ક્યારેક એવા ભયાનક સપના આવી જાય, બરોબર, ક્યારેક એવે તમને કોઈ પણ સપનાની અંદર કોઈ પણ પીડા થાય, કોઈ કાંઈ પણ તમને વાગે, તો એનું રિયલમાં તમને ઘણીવાર એવો અનુભવ થતો હશે કે વાગ્યું કે નહીં, બરોબર, પછી ઊભા થાય, બરોબર, નિંદરમાંથી જાગી જાય છે, તો ત્યારે ખ્યાલ વ્યવસ્થિત જ હોય છે. તો એવી જ રીતે મિત્રો જ્યાં સ્વર્ગ છે, બરોબર, તો સ્વર્ગમાં એમ જ છે, કોઈ પણ પીડાદાયક વગર તમારે બીજું જન્મ તમે મેળવી શકો. પરંતુ નર્કની અંદર જ્યાં મેં કીધું એમ કે નિંદ્રાની અંદર, બરોબર, ગાઢ જે તમે કોઈ આખું ઘણી એવી બધી પીડાઓ થતી હોય છે, ઘણી બધી એવી પીડા તમારે વેઠવીને જવું પડતું હોય છે, અને એ પીડાઓ તમને રિયલ પણ લાગે છે, બરોબર. જ્યાં નર્કની જે પીડા કહેવામાં આવી છે, બરોબર, કે એ પીડા બધી તમને રિયલ પણ લાગે, અને રિયલ લાગ્યા બાદ તમે જે નવો જન્મ મેળવો છો, બરોબર, એમાં તમારે જે મેં તમને કીધું એમ કે નીચ યોનિમાં તમને જન્મ મળે અને આ પીડા પણ તમારે સહન કરવી પડે છે. તો આ સ્વર્ગ અને નર્કનું જે છે એ રહસ્ય રહેલું છે. મિત્રો અહીં જ વિડીયોનો વિરામ લઈએ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને. jay shree Krishna.